ટાઉન પોલીસ સ્ટેશનમાં સામાન્ય અને ગરીબ માણસને ફરિયાદ માટે લોઢાના ચણા ચાવવા સમાન. અગાઉ મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનની હદમાં મુલતાની છોકરાને કહેવાતા તાલિબાની ગૌરક્ષકો દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો, ત્યારે પોલીસ આરોપીઓના નામ વગરની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જિલ્લા એસપી સુધી નામ દાખલ કરવા ગુહાર લગાવાઈ તો પણ પરિણામ ઝીરો, તો પછી પોલીસ ક્યાંથી હીરો? ત્યારે આવી બીજી ઘટનામાં પણ હેવાન આરોપીને જાતે પકડીને મોડાસા ટાઉન પોલીસ સોંપવા છતાં પચાસ કલાકનો સમય વીતી જવા છતાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવતી નથી. ત્યારે શું તેમને ફરિયાદ કરવાનો કે બોલવાનો માનવીય અધિકાર નથી? મોડાસા ટાઉન પોલીસ ફરિયાદ કરવાને બદલે આ લોકોને દંડા લઈને દંડાનો ડર બતાવીને બહાર કાઢી મૂકવાનો આક્ષેપ છે. તો મોડાસા ટાઉન પોલીસના જવાબદારીવાળા અધિકારીને લોકોની ફરિયાદ ના કરવા માટે કોઈની વગ કે પછી સામા પક્ષના ગાંધી છાપની સફાઈને લીધે પોલીસ ગરીબ લોકોની ફરિયાદ દબાવી રાખ્યાનું તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જોતા રહો Satya Ek Haqiqat News, અયુબ સુથાર સાથે અરવલ્લી.
સાહેબ, મારી છોકરી ત્રણ વાગ્યાની ઘેરથી જતી છે. બે વાગે બે વાગ્યાની ઘેરથી નીકળી સાહેબ, એ જે પેશાબ કરવા બહાર નીકળી હતી તો એ છોકરી પાછી આવી નહીં. અમે ત્રણ વાગે હું જાગ્યા, અમે જોયું કે છોકરી નથી ઘરે, એટલે અમે પોલીસ સ્ટેશન આવ્યા ત્રણ વાગે. ત્રણ વાગે અમે પોલીસ સ્ટેશન સાંભળાયું, એમણે કીધું સારું, અમે લખી લીધું છે અને અમે તમે અમે છોકરા પાસે રાતે ગયા. રાતે જઈને ત્યાં આગળ સીધી જવાબ અમને મળ્યો તો કે કે તમે અગિયાર વાગે કાલે આવો, તમને છોકરી સોંપી આલીએ છીએ. બરાબર. અમે ત્યાંથી પછી અમે કંઈ જતા રહ્યા ઘેરે. ઘરે જઈને અમે નવ વાગે સવારે આવ્યા. નવ વાગે સવારે આવીને પછી અમે સાહેબ લખાયું બધું ફરિયાદી, તો અહીં સાહેબ અમારી કંઈ સાંભળ્યું જ નહીં. બરાબર. અમે રાતના વડે દસ વાગે લગી અમે અહીં બેઠા છીએ.
અત્યારે કેમ આવ્યા છો તમે?
સવારના સાહેબ આવી છીએ, અમે સવારના ઘરે જ નથી ગયા.
તમે ફરિયાદ કે કેટલા વાગે જાણવા જણાવી ફરિયાદ લખવા માટે?
રાતે ત્રણ વાગે બી લખાઈ સાહેબ.
કાલે રાતે?
હા, એ ગઈ રાતે ત્રણ વાગે લખાઈ.
છોકરીની ઉંમર કેટલી છે?
છોકરીની ઉંમર સાહેબ સોળ વર્ષની છે.
સોળ વર્ષની છે. ઘટના ક્યારે ઘટી?
ઘટના બે વાગે ઘટી.
બે વાગે.
રાત્રે બે વાગે.
રાત્રે બે વાગે.
શોધખોળ કરી તમે?
શોધખોળ કરી સાહેબ, આજુબાજુ શોધખોળ કરી એટલે પછી અમે
અહીં ટાઉન પોલીસ સ્ટેશનમાં કેટલા વાગે આવ્યા?
ત્રણ સાડા ત્રણ વાગે અમે આવ્યા.
તો ફરિયાદ લીધી?
ફરિયાદી લખી અમને.
હે,
લખી અમને, પણ કઈ અમને ફરિયાદ આપી નહીં.
એફઆઈઆર નથી
અમે એફઆઈઆર ફાડવાનું કીધું સાહેબ, તો સાહેબો અમારું એમ કહે છે કે બેબીને નારી કેન્દ્રમાં મૂકી દેશે, બેબીને ટેસ્ટ કરશે. મેં કે બેબી જે કરે એવું કરો, પણ અમારે એફઆઈઆર ફાડવા છોકરાને સજા અમારે આ છોકરાને સજા જોઈએ બસ.
સાહેબ, છોકરી સોંપે
અમારે જો તો છોકરાને ક્લાપો બી નથી માર્યા સાહેબ.
અમને આ છોકરાને સજા કરો બસ, એક જ વાત.
એટલે તમારે અત્યારે જે તમે પોલીસ સ્ટેશન એને ઊભા છો તો તમારું મુખ્ય માંગ શું છે?
મુખ્ય માંગ છોકરાને સજા કરવાની, છોકરાને લઈને જતો રહે, છોકરાને સજા કરવાની છે અમારે બસ.
એની મા બાપ બાપો સાહેબ બહુ થઈ ગયો છે.
સાંભળતું હવે ચા પાણી પીવું ઊભા રહે છે.
ગરીબ માણસ છે સાહેબ.
અમે પૈસા વાળા નથી, અમે ગરીબ
અમે પૈસા વાળા નથી સાહેબ.
અમે એફઆર ફળાવવા આયેલા છીએ તો કે તમે એફઆર
મહેનત કરીને ખાઈએ છીએ.
હવે એ ગાડી પોલીસ સ્ટેશન સાહેબ અમે આયા તો અમને ધક્કા મારી બહાર કાઢી દીધા છે.
તમારા કહેવું એમ છે કે ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવાતી નથી?
નથી, ફરિયાદ નથી, અબ ના કે સાહેબ.
એફઆઈઆર બી નથી.
આવડે માણસો ગાયબ થઈ ગયા.
એફઆઈઆર નથી ફાડતા.
હજુ મેં ખાધી નથી. બધા સાહેબો આમ વાતો કરે.
અને વિધવા છો.
આ બેરી બોબડી એની છોકરી છે સાહેબ. એના પપ્પા ગુજરી ગયા છે, વિધવા છે, બેરી બોબડી વૈરી છે.
પૈસા ક્યાંથી લાવવાના સાહેબ?
બચપનના સાહેબ એના મા બાપ પર ગુજરી ગયા હતા સાહેબ. હું એને આજુબાજુ મજૂરી કરીને અમે મોટા કર્યા છે મેં. હવે એ આવી રીતે બનો બની ગયું છે. હવે અમને સાહેબ પોલીસ સ્ટેશન કંઈ સાંભળતા જ નથી ને મારું અમે તો ધક્કા મારીને બહાર કાઢે છે. હવે બહાર જતા રહો.
સજા જ કરવી છે અમારે. નાબાલિક છોકરી લઈને ગયો છે.
બરોબર. મારી છોકરી કઈ છે?
તમારું ગામ કયું છે?
સહારા સોસાયટી, સાયકલ નગર,
મોડાસા.
મોડાસા.
તમારી ઇજ્જત ઇજ્જત તો જતી રહી સાહેબ, ઇજ્જત કઈ છે? જ્યાં સુધી એફઆર નહીં ફાટે જ્યાં સુધી અમે અહીંથી જવાના નથી. અમારો ન્યાય મળવું જોઈએ.
નથી સાહેબ. અમારી એફઆર સાહેબ ફાટી.
બોલ વારીસ, આ વારીસ બોલો.
અમારી
અમારી એફઆઈઆર ફાટશે તમે અમે એન્ટ્રી જશું.
સાહેબ, રાતના દસ વાગે આયા, વાગવા આયા, બરાબર. અત્યાર સુધી એફઆર ફાડી નથી.
અમારું કોઈ ન્યાય નથી.
ફાટે નહીં તો સુધી જવાના નથી.
ત્યાં સુધી અમે જવાના નથી, અહીંયા જ રહેવાના છીએ.
અમારી છોકરી નાબાલિક સાહેબ છે. નાબાલિક છોકરીને એ લોકો લઈ ગયા, ઉઠાઈને લઈ ગયા સાહેબ. એ છોકરી મારીને સોંપતા નથી અમને. અને અમને કીધું તમે જતા રહો ઘરે.
હજુ સુધી અમારી એફઆઈઆર ફાડી નથી. કેટલા વાગ્યા? અગિયાર બાર વાગી.
અગિયાર બાર વાગ્યા.
એફઆઈઆર ફાડી નથી.
અગિયાર બાર વાગી ગયા છે.
મોડાસા નગરપાલિકાના પૂર્વ પ્રમુખના વોર્ડમાં ગટરનું ઢાંકણું ખુલ્લું હોવાથી બાળક પડતા બાળકનો આબાદ બચાવ. સુરતની.